કે જ્યારે તમે દુનિયાની અંદર આવ્યા ત્યારે તમે એકલા હતા અને જ્યારે તમે દુનિયામાંથી રૂક્ષત થશો ત્યારે એકલા હશો. જીવનથી માંડીને મૃત્યુ સુધીનો જે સફર છે. Hello guys, welcome back to my new video. મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. અને જે દિવસે આપણે ઘેડનો જે બ્લોગ બનાવ્યો હતો એ બ્લોગની અંદર અને જો મારા કોઈ પણ વિડીયોઝ હોય એમાં તમે સારો એવો સપોર્ટ કરો છો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે સપોર્ટ કરતા રહેશો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને શેર કરશો. મિત્રો, આજનો ટોપિક છે એ બહુ જબરજસ્ત ટોપિક છે કે ખરેખર આજ તમામ લોકો એ બાબતને લઈને પીડાઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવી પરિસ્થિતિ છે કે જે પરિસ્થિતિ એની ઉપર હાવી થઈ જાય છે અને જાણે અંજાણે કોઈ એવા પ્રકારનું ગલત કદમ ઉપાડી લે છે. એટલે જે દિવસે હું ઘેડ વિસ્તારમાં ગયો હતો, કુતિયાણા બાટવા બાજુ, ત્યારે લાસ્ટની અંદર વ્લોગમાં મેં કહ્યું હતું કે ભાઈ એ દિવસે સવારના હું એક ભાઈને મુલાકાત માટે ગયો હતો, કારણ કે મને એક મારા મિત્રનો ફોન આવ્યો. એણે મને કહ્યું કે નિઝામ સર, અહીંયા આપણે આ કંઈક આવી પરિસ્થિતિ છે, તમે આવો, અમે તો હેન્ડલ કરીને થાકી ગયા છે, તમે આવશો તો જ મે બી કદાચ એ કેસ હેન્ડલ થઈ શકે. અને ત્યાં જઈને તે ભાઈની મુલાકાત લીધી, એમને પૂછ્યું કે ખરેખર પરિસ્થિતિ શું છે. એમણે કહ્યું કે પરિસ્થિતિ કશી છે નહીં, હમણાં ત્રણ મહિના પહેલા મારા ઘરના હતા એ ગુજરી ગયા છે, ઘરની અંદર કોઈ સભ્યો બીજા અન્ય છે નહીં અને એકલો છું અને મને ખબર નહીં નત નવા વિચારો આવે છે, રાત્રે ઊંઘ નથી આવતી. આ એકલતાપણું છે ને મિત્રો, એ ઘણા બધા લોકોને ખાઈ ગયું છે અને ખાતું આવે છે. શા માટે ઘણી બધી એવી પરિસ્થિતિઓ આવીને ઊભી જતી હોય છે કે માણસ એ મેન્ટલી અને હાર્ટલી સ્ટ્રોંગ ન હોય ને તો આ જે કંઈ પણ વિચારો છે એ વિચારો એની ઉપર હાવી થઈ જતા હોય છે. હું શુક્ર માનું છું કે મને કોલ આવ્યો અને એમની સાથે મારી ડિસ્કસ થઈ, મારી વાત થઈ, લગભગ અડધી પોણી કલાક આજુબાજુના જે હતા દુકાનદાર વ્યક્તિઓ એ પણ ત્યાં ભેગા થયા, અમે આજુબાજુમાંથી વાત પણ જાણી અને અડધી પોણી કલાક સુધી મારી એમની સાથે બેઠક થઈ. હું અને મારો મિત્ર અમે બંને એમને ચા પાણી પીવા માટે પણ લઈ ગયા અને ત્યાં જઈને એમની પાસે આખી જે એમની દુઃખભરી કહાની હતી એ દુઃખભરી કહાની સાંભળી અને જેટલું પણ મારાથી શક્ય બન્યું એટલું એના મગજમાંથી એ વિચારો નીકાળવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તદ્દન તો ન જ નીકાળી શકું જ્યાં સુધી એ વ્યક્તિ પોતે એના મગજમાંથી વિચાર નીકાળવાનો પ્રયત્ન નહીં કરે, જ્યાં સુધી એ પોતે સ્ટ્રોંગ નહીં બને. અને એ પરિસ્થિતિની અંદર મેં એને બે ચાર બાબતો કહી અને સાથે એ પણ સમજાવ્યું કે ભાઈ આપણે કામ કરીએ, આપની અંદર વયા જઈએ કે જેથી કરીને તમને તમારો સથવારો પણ મળી જશે, તમારો સમય પણ નીકળી જશે અને બનશે એવું કે તમે સારી રીતે ત્યાંથી આવશો એટલે માઇન્ડ ફ્રેશ હશે અને સારી રીતે તમે કામ પણ કરી શકશો, તમારો જે ધંધો છે એ ધંધો પણ ચાલુ કરી દો.
હવે મિત્રો, આવા તો કેટલા બધા લોકો હોય છે કે જે સામાન્ય રીતે કહી નથી શકતા, એમની પરિસ્થિતિઓ બયાન નથી કરી શકતા. સર્કલની અંદર હોય, મિત્ર વર્તુળની અંદર હોય કે પછી ઘરની એવી કોઈ પરિસ્થિતિ હોય. મેં અગાઉ પણ એક વિડીયો બનાવ્યો હતો જે કાઉન્સેલિંગનો વિડીયો હતો. આખું સ્કૂલની જે કાઉન્સેલિંગ છે, માતા પિતાની જે કાઉન્સેલિંગ છે, માતા પિતાને લઈને બાળકોની જે કાઉન્સેલિંગ છે, બાળકોને લઈને માતા પિતાની જે કાઉન્સેલિંગ છે, કોઈ પણ વ્યક્તિ તમામ વાતો ક્યારેય કોઈને નથી કહી શકતો હોતો. ઘણી વખતે એવી વાતો હોય છે કે જે એકલો પોતે જ એની અંદર ને એની અંદર એ સતત ને સતત વિચાર કર્યા કરે છે અને બને છે એવું કે એ વિચાર એના મગજ ઉપર હાવી થાય છે. હાવી થવાના લીધે એ કોઈ પણ એવા પ્રકારનું ગલત કદમ ઉપાડી લે છે કે જે ગલત કદમ એના માટે બહુ ભારી બની શકે છે. એટલા માટે કરીને ખાસ મારે તમામને એ કહેવું છે કે તમારી આજુબાજુની અંદર ઘણા બધા એવા લોકો હોય છે. શાળાની અંદર બાળકને સ્કૂલનું ટેન્શન હોય, બાળકને કોઈ એવી વસ્તુ સમજાતી ન હોય એવા પ્રકારના ટેન્શન હોય, કોઈ માતા પિતાને લઈને બાળકને ટેન્શન હોય, બાળકને લઈને કોઈ માતા પિતા કહેતા હોય તો એ સાંભળી નથી શકતો. કેમ કે આજની લાઈફ છે બહુ ફાસ્ટ થઈ ચૂકી છે. કોઈને પણ કહેવાય ને કે પ્રેશર લેવું જ નથી, ટેન્શન લેવું જ નથી, બધાને આરામદાયક લાઈફ જોઈએ છે. આજ જીવનની અંદર જે એમ કહેવાય ને કે ટેકનોલોજીના જમાનાની અંદર વ્યક્તિ પોતે ક્યાંક સુસ્ત થઈ ગયો છે અને એવા પ્રકારનું સુષુપ્ત જીવન જીવે છે કે જેની અંદર એ ખુદને નથી ખબર હોતી કે હું ક્યાં જઈ રહ્યો છું. ક્યાંય ડિસ્કસ નથી થતી હોતી, ક્યાંય વાતચીત નથી થતી હોતી. મોબાઈલની અંદર પાંચ જણા બેસા હોય તો મોબાઈલ લઈને બેસા હોય છે, ક્યાંક રીલ્સ જોવાતી હોય છે, ક્યાંક વિડીયોઝ જોવાતા હોય છે, પરંતુ જે કન્વર્સેશન છે, જે વાર્તાલાપ છે, જે કોમ્યુનિકેશન છે એ ઘટી ગયું છે. કોઈ એવા પ્રકારની મુસીબત છે, કોઈ એવા પ્રકારની તકલીફ છે તો એકબીજાને એ વાત કરવાથી પણ ડરે છે, કારણ કે સામેવાળી જે વ્યક્તિ છે એ વ્યક્તિ એ ગુપ્ત રાખશે કે કેમ. આવી પરિસ્થિતિઓ પણ બનતી હોય છે. એનું નામ જાહેર કરશે કે કેમ, આવી પરિસ્થિતિ. એટલા માટે મેં જે તે સમયની અંદર એક કાઉન્સેલિંગ વાળી વાત પણ કરી હતી કે ભાઈ આ એક કાઉન્સેલિંગ છે, કાઉન્સેલિંગ રાખવું જરૂરી છે, જેથી કરીને બને એવું કે કોઈ વ્યક્તિને કોઈ પણ પ્રકારની તકલીફ છે, પરિવારને લઈને હોય, ઘરને લઈને હોય, સમાજને લઈને હોય અને કોઈ પણ એવી બાબતો હોય કે જે એને અંદરો અંદર ખાઈ જાય છે, જે એને અંદર ને અંદર એટલી બધું ટેન્શન આપે છે, જે બાબતો લઈને એ પોતે ખુદ મેન્ટલી, ફિઝિકલી, હાર્ટલી વિખાઈ જતું હોય, તો હવે આ લોકો જે આવા પ્રકારના વિચાર કરે છે એના માટે કરી અને કોઈ એક વ્યક્તિ એવો હોવો જોઈએ કે સામાન્ય રીતે એની વાત સાંભળે અને એનું પ્રોપર સોલ્યુશન કરે, પ્રોપર નિરાકરણ કરે. અને જે વ્યક્તિ એવા પ્રકારનું વિચારે છે કે હું એકલો છું, મારાથી કંઈ ન થઈ શકે, મારાથી આમ તેમ, તો મારે એ લોકોને ખાસ એ બાબત કહેવી છે કે જ્યારે તમે દુનિયાની અંદર આવ્યા ત્યારે તમે એકલા હતા અને જ્યારે તમે દુનિયામાંથી રૂક્ષત થશો ત્યારે એકલા હશો.
જીવનથી માંડીને મૃત્યુ સુધીનો જે સફર છે એ સફરની અંદર આ જે કોઈ પણ છે એ આપણા હમસફર છે, ખાલી સાથે ચાલી રહ્યા છે. બાકી તમામ દુનિયાની તમામ બાબતોની અંદર તમે એકલા જ છો. સ્ટ્રોંગ પણ તમારે એકલા જ થવું પડશે. તમારે પોતાએ જ મેન્ટલી અને ફિઝિકલી સ્ટ્રોંગ રહેવું પડશે. તમે દુનિયાની એ વ્યક્તિ છો કે તમે બહુ જહેમત કરીને આગળ આવ્યા છો. આ જે તમને શરીર આપ્યું છે ઈશ્વર અલ્લાહે એ બહુ કિંમતી છે. હ એટલે એનો એમને એમ નાશ કરવાનો ક્યારેય પ્રયત્ન ન કરવો. ક્યાંક એવી પરિસ્થિતિમાં સલવાવ છો તો શાંત મને વિચારો કે હું આમાંથી કેવી રીતે બહાર નીકળી શકું. કેવી કેવી પરિસ્થિતિ તમે વિચાર તો કરો, અઢળક પરિસ્થિતિઓ તમારી સમક્ષ આવી ગઈ છે. તમે જ્યારે નાના હતા, પાંચ વર્ષના હતા, ત્યારે તમે ચાલતાય નહોતા શીખતા. એ કંઈ જેવી તેવી બાબત થોડી છે કે તમે ડગલે ને પગલે ઠોકરો ખાતા અને ચાલતા. હા, તો જિંદગીનો દરેક સફર છે એ ઠોકરોની અંદર નીકળવાનો છે. કાં તો બે વસ્તુ સમજી લેવાની કે હું દુનિયાની અંદર જે કરી શકું છું એ બીજું કોઈ નથી કરી શકતું. તમારા જેવો વ્યક્તિ આ દુનિયામાં બીજો ક્યાંય છે જ નહીં. હા, અને ઘણી વખતે જો કોઈ પણ એવા પ્રકારનો વિચાર તમને આવે છે, કોઈ એવા પ્રકારની બાબતો તમને સતાવે છે, તો તમે ચોક્કસપણે ગમે ત્યારે મને ફોન કરજો, હું તમારી સમક્ષ હાજર હોઈશ. તમે મને તમારી વાત જણાવી શકો છો. બની શકે કદાચ મારા શબ્દોથી, મારી વાતોથી ક્યાંક ને ક્યાંક હું એમના જીવનમાં પરિવર્તન લાવી શકું, ક્યાંક ને ક્યાંક હું એમને એવી બાબતોમાંથી ઉગારી શકું. અને મહેરબાની કરીને મારી એક નમ્ર તમામ જે નાના ભૂલકાઓ છે, નાના બાળકો છે, યુવાનો છે, વૃદ્ધો છે, જે કોઈ એકલા રહે છે, એકલતાપણું છે ને માણસને ખાઈ જતું હોય. પરંતુ મેં કીધું ને કે એકલા દુનિયાની અંદર તમે ખાલી એકલા ચાલો છો, કાફીલો આપમેળે બનતો જશે. શેનાથી હારવાનું, શેનાથી ડરવાનું, શેનાથી બીવાનું, કઈ શા માટે એવી કોઈ બાબતોને આપણી ઉપર હાવી દેવા હાવી થવા દેવાની, શા માટે કોઈ એવા વિચારોને આપણે ધ્યાનમાં લેવાના? હમ મેં કીધું ને કે જો ક્યારેક એવા વિચાર આવે તો જિંદગીથી માંડીને મૃત્યુ સુધીના સફરને આપણે યાદ કરશું ને તો ઘણી બધી વસ્તુઓ નીકળશે. જો હું વિડીયોના માધ્યમથી કહેવા બેસીશ તો ઘણું બધું કહી શકીશ, ઘણા બધા ટોપિકોને લઈ શકીશ, ઘણી બધી બાબતો ઉગારવા માટે તમારી સમક્ષ રજૂ કરી શકીશ. પરંતુ તમારા પરિવારનો વિચાર કરજો, તમે જ્યાં છો એ બાબતોનો વિચાર કરજો. કોઈ વ્યક્તિ નાના અમથું કહી જાય ને આપણી ઉપર, આપણે એટલા કમજોર છે કે કોઈ વ્યક્તિ નાની અમથી બાબત તમને કહી જાય, ક્યાંક તમારું નામ કહેવાય ને કે કથળાય અને તમે એવો કોઈ કદમ ઉપાડી લ્યો છો, તમે કોઈ એવી બાબતોને, તમે એટલા વીક છો, એટલા વીક તો તમે તો ન જ હોઈ શકો. હા, તમે તો એ તાકાત છો, તમે દુનિયાને મુઠ્ઠીમાં કરવાની તાકાત રાખો છો, તમે એ વ્યક્તિ છો કે તમે ધારો એ કરી શકો. આ દુનિયાની અંદર તમારા જેવું કીધું ને કે બીજું કોઈ જ વ્યક્તિ નથી. વન મેન છો તમે, સિંગલ છો, પણ તમે એક આર્મી બરાબર છો. એટલે ચોક્કસપણે આજના વિડીયોમાં હું એટલું જ કહીશ ખાસ કરીને એ કે એકલતાપણું જો તમને સતાવે, એકલતાપણાથી જો તમને ડર લાગે, તમારા અંદર કોઈ પણ એવા પ્રકારના વિચારો ઘર કરી જાય, તો તમારા માઇન્ડને સ્ટ્રોંગ રાખો, તમારા હાર્ટને સ્ટ્રોંગ રાખો, ફૂલ્લી એ દિશાની અંદર વિચાર કરો, લોકોને મળો, લોકોની બાબતોને થોડાક ધ્યાને લ્યો, એમની સાથે વાર્તાલાપ કરવાનું રાખો, જેથી કરીને બને એવું કે કોઈ પણ વિચારો તમારા મગજ ઉપર હાવી ન થાય. છતાં પણ એવી કોઈ પરિસ્થિતિ સચ- સતાવતી હોય તો એક નાના ભાઈ તરીકે, એક દીકરા તરીકે, એક મોટા ભાઈ તરીકે, એક ફ્રેન્ડ તરીકે તમે ગમે ત્યારે મને કહી શકો છો. હું ચોક્કસપણે તમારી સમક્ષ હાજર રહીશ અને તમને સતાવતી કોઈ એવી બાબત તો મને કમેન્ટ ચોક્કસપણે કરજો. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો અને ખૂબ પ્રગતિ કરો. આવજો, બાય બાય.